Good morning મિત્રો, જય માતાજી, જય જીવણ બાપા. કાનું ગાવું તગડીને આવે છે સવાર સવારમાં. કાનું, મને સા પાઈ દે. માની વટાણા ફોલે છે, બાપુજી બેઠા છે, વાડીએ જવાની તૈયારી છે. ફાઇનલી મિત્રો, અમરેલી કામે પહોંચી ગયા અને અત્યારે એલટીનું કામ ચાલુ છે. અને આ સોસાયટીનું નામ છે યોગી સોસાયટી, યોગીનગર સોસાયટી. હાલો મિત્રો, કામે જ ઘરે વી આવ્યા. અને કાનું ક્યાં ગઈ? એમાં કાનું ક્યાં ગઈ? કાનું
મેં કીધું આપણો રાજુભાઈ રહ્યો ને,
મને ખબર નથી.
ક્યાં વહી ગઈ?
રાજુભાઈ મને શી ખબર ક્યાં ગઈ. એ દૂધ લેવા ગઈ.
દૂધ લેવા ગઈ?
બહુ વાર લાગી.
કાનું દૂધ લેવા ગઈ છે, પણ બહુ વાર લાગી એમ કહે છે. ચા બનાવવાનો છે એટલે. ઓહો, કાનું આવે જ છે. હા, આવો જો કાનું. કાનું, બહુ વાર લાગી દૂધ લેવામાં. આ કઈ મોટી થેલી લીધી? હાલો, ચા બનાવો, પછી તરબૂચ ખાઈ લઈએ. હાલો મિત્રો, અમરેલીથી તરબૂચ આણ્યું છે. હાલો બાબુજી ખાવા. હાલો હાલો કાનું ખાવા.
કોથળી ની પણ એ કેવા છે ઈ
હાલો. ક્યાં છે?
કાઠાણી ઘણી આવી છે.
એની બાર
થોડુંક કાસું આવ્યું કે નહીં?
હા, રાંધે છે રસો હોય કે હું ને જાતી હોય ને રાંધતી હોય.
કા થોડુંક કાસું છે. શું થયું?
એના ખાટલામાં થઈને મને મારી માથ પડી.
હું
ના ના,
નહીં નહીં,
તમે
હાલો ખાલી તમે હા ખાવ ને, આ પડ્યું રહો. એ કાંઈ લેવા ખાતા.
થોડુંક તરબૂચ ઓલું મોડું ને આવ્યું. હાલો મિત્રો, બળાઈ ખાવા. અમારી બાજુમાં ભરવાડ છે, એને આપી છે. એટલે કાનું અહીંયા બળાઈ બનાવી છે, માએ બનાવી છે. આવી કંઈક મસ્ત મજાની બળાઈ હોય છે. કાનું તે ખાધી? હે હે ખાધી. અંધારું થઈ ગયું.
આયા વાહ પડી ગયો એની માં. એની વાહ પડી. દારૂ પીએ તાજી. આ અહીંયા મેં
આ ખાલી કરી નાખ્યું બાબુજી? ક્યાં અહીંયા નાખ્યા? આખો ભર ખડકી નાખ્યો. હે વાહ. માં તમારે ક્યાં જવું? બાપુજી નાખવા જાય છે તરબૂચના સાલ્યું.
ગડબેન અહીંયા રમે છે. કાનું અહીંયા શાક બનાવે છે. કાનું શેનું શાક બનાવવાના છો?
રખવાનું વાલનું.
હે?
રખવાનું વાલનું.
હરગવાનું ને વાલનું. પાણી ગરમ મેલ્યું?
આપણે ટાટા પાણી નહીં લઈને કરી ખાવું.
એ ટાઢ લાગ્યો. એટલે અમે નાઈ લી કાન. શરદી ન થાય સારું હો કાન.
તરબૂચ ખબર હતા મને જો.
થઈ મને એવું બસ થોડું થોડું શરદી જેવું થવા માંડ્યું.
એક કાધું જ પકડાય. મને દીદી કેવું થયું હતું, મરી ગયો.
તે શરદી છે, હું કાંઈ તારે નખરા નથી કરતો. હે કાન? સનેડાને ઢાંકી દીધો છે. કાનું નાવાનું પાણી ગરમ મેલે છે. દાઢ દુખે છે કાનૂન? દાઢ દુખે છે.
ટાટા પાણી નહીં.
ટાટા પાણી ટાઢ ટાઢ લાગે, પછી માંદા પડવી.
શરદી થઈ.
કાનું ગરમ પાણી મેલે છે. આમ હાથ નો અડાડતી હો ક્યાંય, હાથ નો અડાડતી. બસ જો એ રીતે. ચાલો, હીટર ચાલુ કર. ચાલો, અગરબત્તી નથી કરી. કાનનું લોટ બાંધે છે. દૂધ લઈ આવી. આડું દીધું એ છે ને પાછું ખોલી નાખવી આ. ચાલો મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો. હાલો મિત્રો, નાય તો કમ્પ્લીટ થઈ ગયા. હવે વાળું કરવા બેવું છે ને મારી માને હાથ કરો, હાથ કરો. ઓલા કણ બેઠા છે પણ આવતા નહીં. આ દીકો, દીકુડી, માને બોલાય તો હવે. કાનું રોટલા લાવો. હાલો, કાનું રોટલા આપ્યા. હાલો.
હમણાં પૂરો.
શેનું શાક છે આ તો કંઈક આ શું કહેવાય, આ બટાકા?
બટાકા.
ના, બટાકા નથી, વાલ છે, વાલ.
વાલ. વાલના હરગવો.
વાલ ના હરગવો. ભરી છે ગાની ભરી?
ગાની.
ગાની ભરી.
હા.
ગડુબેન શું લઈને આવ્યા?
ખીચડી.
હે?
ખીચડી.
ખીચડી. માં હાલો ને હવે. માં સાલિયા ધોતા આવે છે દૂધ લેવા માટે. કેવી દીકુ બેન બરી? સારી છે? ભેંસ બરી? ગા બરી? કાનું મરચાં ઘા કર્યો, મરચા શેકી નાખ્યા છે. ખાવ તો શાખો તો લ્યો, માથા મોઢા હાથ ફેરવી નાખ.